આજે આપણે નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ બીજો પાના નંબર એકસો ને ત્રાણું પરથી આપણે આજે હરિદાસ વ્યાસની વાત લઈશું. આ હરિદાસ વ્યાસ જુનાગઢના છે અને આ વાતમાં આપણે એ લઈશું કે હરિદાસ વ્યાસને ત્રણેય સ્વરૂપની સેવા મળી છે. હરિદાસ વ્યાસ ગોપાલાલજીના શરણદાન પામેલા ભગવતી છે, જેમને ગોપેન્દ્રલાલજી પણ ભૂતલમાં બિરાજતા હતા ત્યારે પણ બિરાજે છે, અને મહારાજ જમનેશ પણ પરદેશ શરૂ કર્યો ત્યારે બાર મહિના જુનાગઢ બિરાજ્યા, ત્યારે પણ હરિદાસ વ્યાસના ઘરે બિરાજ્યા છે. પેલું અનુસંધાન એકસો ને ત્રાણું પાના નંબર પરથી લઈશું કે જુનાગઢમાં જ્યારે ગોપાલલાલજી બિરાજે છે અને નવાબ દર્શન કરવા આવે છે, મલુકચંદ દેસાઈના ઘરે ઠાકોરજી ગોપાલલાલજી બિરાજે છે, ઘણા બધા વૈષ્ણવ વૃંદ બિરાજે છે. મલુકચંદ દેસાઈના ઘરે નવાબ દર્શન કરવા આવે છે. હવે ત્યારે ઠાકોરજીના દર્શન કરવા માટે એમના મનમાં ઠાકોરજીના ચરણ સ્પર્શ કરવાનું મનમાં ભાવ થાય છે, પણ મનમાં શું વિચારે છે કે ઠાકોરજીના ચરણ સ્પર્શ કરું તો ઠાકોરજીને શ્રમ પડે, તેથી ઠાકોરજીના ચરણ સ્પર્શ કરવામાં ગ્લાનિ થાય છે. હવે ઠાકોરજી ત્યાં આગળ એમ કહે છે કે એમાં વિમાસણમાં પડવા જેવું કશું નથી. ભાનુનો પ્રકાશ તો સર્વને છોવે છે, તો પણ ભાનુ કોઈથી છોવાતો નથી. એટલે કે સૂર્યનો પ્રકાશ તો બધાને અડે, પણ એનાથી સૂર્ય નથી છોવાઈ જતું. તો તું અમારા ચરણ સ્પર્શ કરીશ તો કૃતાર્થ થઈશ, એમાં અમને શ્રમ પડવાનું વિચાર ન કર. પછી તો ચરણ સ્પર્શ પણ કરે છે અને નવાબનું અંગ રોમાંચિત થઈ જાય છે, દિવ્ય અનુભવ થાય છે. અને પછી ઠાકોરજી એક પ્રસાદી બીડું આપીને નવાબને ખુશ કરે છે. પોતાના મનમાં ઘણું રીઝી રહ્યો અને ખુશ થતા પોતાના ઉતારા પર ગયા છે. અને ત્યારે ત્યાં આગળ હરજી વ્યાસ બિરાજે છે. આ વરસ છે સોળસો ને અઠ્ઠાણું, ગોપાલલાલજીનો પરદેશ તેરમો, સોળસો અઠ્ઠાણુંનો ગોપાલલાલજીનો તેરમો પ્રદેશ એની વાત છે ને ત્યારે હરજી વ્યાસ મલુકચંદ દેસાઈના ઘરે બિરાજે છે. ત્યારે ઠાકોરજીના ચરણમાં પડી જાય છે. દીન બનીને ગદગદ કંઠે વિનંતી કરતા બોલે છે, રાજ, હું સદાય આપનો થવા માગું છું. હવે ઠાકોરજીને હરજી વ્યાસ કહે છે કે આપ તો ચતુર શિરોમણી છો, આપ સમાન બીજું કોઈ પણ મને જોવામાં આપ્યું આવ્યું નથી, તો કૃપા વિચારી અને મને આપનો કરો. પછી હરજી વ્યાસને ઠાકોરજી શરણદાન આપીને સેવક કરે છે. અને પછી ઠાકોરજીના શરણદાન પામ્યા પછી હરજી વ્યાસ પ્રભુજીની સાથે પરદેશમાં ફરવા લાગે છે. એવા હરજી વ્યાસ અત્યારે શરણે આવે છે. હવે જ્યારે ઠાકોરજી સત્તરસો ને છમાં ગોપેન્દ્રલાલજીનો ઉત્સવ મનાવવા માટે સત્તરસો ને છના પરદેશમાં બિરાજે છે ત્યારનું આપણે અનુસંધાન લઈએ. પુષ્ટિ સંહિતા ભાગ બે બસો ને ઓગણપચાસ ઉપર જુનાગઢમાં પ્રભુ શ્રી ગોપાલલાલજીએ ગોપેન્દ્રલાલજીનો જન્મોત્સવનો આનંદ આપ્યો. એ પ્રસંગ છે આપણે લઈશું કે ઠાકોરજી સેંદરડામાં બિરાજતા હતા ત્યારે જુનાગઢના હરિદાસ વ્યાસ, મલુકચંદ દેસાઈ અને પ્રાગજી મહેતા પ્રભુજીને જુનાગઢ પધરાવવાની વિનંતી કરી કે રાજા મહારાજા કૃપાનિધાન, લાલનો જન્મોત્સવ એટલે કે ગોપેન્દ્રલાલજીનો જન્મોત્સવ જુનાગઢમાં મનાવીને તે ઉત્સવના આનંદનું સુખ લેવાની અમારી ઈચ્છા છે, તો તે પરિપૂર્ણ કરવા કૃપા કરો. હવે ઠાકોરજી હરિદાસ વ્યાસની વિનંતી સાંભળીને આજ્ઞા કરતા કહે છે કે અમો થોડા ગામની વિનંતી આગળથી આવેલી છે, એના ભાવ પૂર્ણ કરીને અમે જુનાગઢ પધારશું, તમે ઉત્સવની તૈયારી કરો. એટલે ઠાકોરજીએ ગોપેન્દ્રલાલજીના ઉત્સવની તૈયારી કરવાની આજ્ઞા આપી દીધી. ઠાકોરજી બીજા વૈષ્ણવનો ભાવ પૂર્ણ કરીને જુનાગઢ પધારવાના છે અને ઠાકોરજી પધારે પણ છે અને ઘણું બધું સારી રીતે ત્યાં આગળ ઉત્સવ મનાવે છે. ગોપેન્દ્રલાલજીનો પ્રાગટ્ય ઉત્સવ એ હરજી વ્યાસના ઘરે છે. એ આપણને અહીંયા સત્તરસો ને છનો પ્રસંગ આપણને મળી આવે. હવે જ્યારે મહારાજ પરદેશ શરૂ કરે છે અને જુનાગઢ પહોંચે છે ત્યારે જુનાગઢમાં બાર મહિના એક વર્ષ સુધી જુનાગઢમાં મહારાજ બિરાજે છે, એ પણ હરિદાસ વ્યાસના ઘરે. એનો ઉલ્લેખ આવે એ આપણે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો પાના નંબર ત્રણસો ને એકસઠમાંથી આપણને મળશે. વિષય આપેલો છે મહારાજે જુનાગઢમાં દ્વાદશ માસનું સુખ આપ્યું. મહારાજ જમનેશની કૃપાનું દાદ વિનોદરાય અને હરિદાસ વ્યાસને ખૂબ થયું. એવું ભાગ્યે બીજાને થયું હોય તેવું મારું માનવું છે, એવું અહીંયા પાચા બાબા કહે છે. મહારાજ જમનેશ પ્રથમ પોતાની પંદર વર્ષની વયે ગાદીપતિ થયા અને તે પ્રથમ જુનાગઢ પધાર્યા. દ્વારકાદાસ વિનોદરાય શામળજી હરિદાસ વ્યાસને ત્યાં દ્વાદશ માસ પર્યંત બિરાજીને જે સુખ આપ્યું છે તેનો અનુભવ થયો, એનું વર્ણન વિનોદરાય કરશે એમ કહીને પાંચા બાબા વિનોદરાયને આજ્ઞા આપે છે. હવે વિનોદરાય આગળ સમજાવે છે કે મહારાજ દ્વાદશ માસ જુનાગઢમાં હરિદાસ વ્યાસને ત્યાં બિરાજ્યા. મહારાજે મને એટલે કે વિનોદરાયને અને હરિદાસને પોતાના સ્વરૂપનો એકાંતે ઘણો અનુભવ કરાવ્યો. મહારાજ સાક્ષાત ગોપેન્દ્રજી સ્વરૂપે બિરાજતા અને એકાંતે જે ભગવદ્ ગોષ્ઠ કરતા તે પ્રસંગો અમે લખ્યા છે. એટલે હરિદાસ વ્યાસે પણ ઘણા પ્રસંગો લખ્યા છે અને વિનોદરાયે પણ ઘણા પ્રસંગ લખ્યા છે, એનો ઉલ્લેખ આપણને અહીંયા જણાઈ આવે. આમાં આપણને એ જાણવા મળે કે જ્યારે હરિદાસ વ્યાસ ગોપાલાલજીના શરણે આવે છે ત્યારે પ્રભુ શ્રી ગોપાલાલજી એકસઠ વર્ષના છે. સોળસો ને અઠ્ઠાણુંની સાલમાં હરિદાસ વ્યાસ ગોપાલાલજીના શરણે આવે છે, એટલે ગોપાલાલજી એકસઠ વર્ષના છે ત્યારે શરણે આવે છે. અને જૂનાગઢમાં જ્યારે મહારાજ પધારે છે એની વર્ષની ઉંમર, મહારાજની ઉંમર પંદર જ વર્ષની છે, ત્યાં સુધી હરજી વ્યાસ તો ભૂતલ પર છે. મહારાજ જુનાગઢમાં સત્તરસો ને એકતાલીસમાં વર્ષમાં પધાર્યા છે, સંવત સત્તરસો ને એકતાલીસમાં. એટલે ત્યાં સુધી સંવત સત્તરસો ને એકતાલીસ સુધી તો હરજી વ્યાસ ભૂતલ પર છે. મહારાજ પંદર વર્ષના છે ત્યાં સુધી મહારાજની સેવાનો લાભ લીધો અને gopallal એકસઠ વર્ષના છે ત્યાંથી તે લઈને ત્યાં સુધી, મહારાજ પંદર વર્ષના છે ત્યાં સુધી હરજી વ્યાસને ત્રણેય સ્વરૂપના સેવાનો લાભ મળ્યો છે. એ આપણે આજે જાણ્યું. આપણે આજે મોહનદાસ કાણા અને ગંગાધરભાઈ રાજકોટવાળા, ગંગાધરભાઈ ભેટિયા, એનો પ્રસંગ આપણે આજે લેશું. આપણે આજે એ પ્રસંગ એ લેવાના છે કે આ બંને ભગવદીઓને ત્રણેય સ્વરૂપની સેવાનો લાભ મળ્યો, સેવાનું સુખ મળ્યું. ગોપાલાલજી, ગોપેન્દ્રલાલજી અને જમનેશ મહારાજ જ્યારે ગાદીપતિ થયા ત્યાં સુધી આ બંને ભગવદીઓ બિરાજતા હતા. તો એ આપણે આજે પ્રસંગ લઈશું. અત્યારે હું જે લેવા જઈ રહી છું એ પ્રસંગ છે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર ઓગણીસ અને વીસ. ગંગાધરભાઈ ભેટિયા જ્યારે શરણે શરણે આવે છે ગોપાલલાલજીના શરણે, એ પ્રસંગ લેશું. ગોપાલાલજી જ્યારે સોળસો ને છ્યાસીની સાલમાં રાજકોટ બિરાજે છે ત્યારનો પ્રસંગ છે. સોળસો ને છ્યાસી, આઠમો પરદેશ ગોપાલાલજીનો. રાજકોટમાં ગોકુળના ગુસાઈ પધાર્યા છે. વૈષ્ણવના ઘરે ઘરે પધારીને અલૌકિક આનંદ આપી રહ્યા છે અને આજે વિભાજીના રાજદરબારમાં પધારવાના છે. પાના નંબર ઓગણીસ ઉપર આપેલું છે એ વાંચીએ છીએ. તેવા સમાચાર જાણીને જ્ઞાતે વાણિયા ગંગાધરભાઈ, હરજી અને સૂરજ નામના સંગી દર્શન કરવા નિમિત્તે આવ્યા. એટલે હરજી સૂરજ રાજકોટના અને આ વાણિયા ગંગાધરભાઈ પણ રાજકોટના. હજી શરણદાન નથી પામ્યા, પણ રાજદરબારમાં ઠાકોરજી બિરાજે છે એ જાણીને દર્શન કરવા આવે છે. હવે ઠાકોરજી ગોપાલાલજી વિભાજીના રાજદરબારમાં પોતાની બેઠકે બિરાજીને સર્વ સાથે હાસ વિલાસ કરતા વચનામૃત કરી રહ્યા છે. તે સમયે ગંગાધર, હરજી, સૂરજ દૂરથી પ્રણામ કરીને વૈષ્ણવના જૂથની પાછળ બેઠા અને શ્રીજીના વચનામૃતનું પાન કરવા લાગ્યા. હવે ત્યાં શ્રીજી ગોપાલાલજી ગોપીજનોનું પ્રેમ બાબતે, પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ બાબતે ઠાકોરજી વચનામૃત કરી રહ્યા છે કે પુષ્ટિ લીલાનું રસનું દાન અમારા કૃપાપાત્ર જીવ સિવાય બીજા કોઈને દ્રષ્ટે ન આવે, એ બાબતે વચનામૃત ચાલ્યું. એવા પ્રેમપૂર્ણ રસ રીતના પ્રકારનું વચનામૃત સાંભળીને સર્વજન મંત્રમુગ્ધ બની ગયા. ધન્ય છે પ્રભુ એવું બોલતા ગંગાધરભાઈ, હરજી અને સૂરજ શ્રીજીના ચરણમાં પડી ચરણમાં જઈને દંડવત પ્રણામ કરી ગદ ગદ કંઠે વિનંતી કરી, રાજ, અમને આપના કરવાની કૃપા કરો. આપ તો સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો. અમારું જીવન અને જન્મ સફળ કરવા કૃપાનું દાન કરો.
અમો સદા આપના થઈને રહીએ. રાજ ઠાકોરજી તેમના દિન વચનો સાંભળીને કૃપાદ્રષ્ટિ કરીને શરણદાન આપીને સેવક કરે છે. ગંગાધરભાઈને શ્રીજીમાં અનહદ ભાવ જાગ્યો. શ્રીજીએ તેને સૃષ્ટિમાંથી પોતાની ભેટ લેવાની સેવા સોંપી. હવે અહીંયાથી ગંગાધરભાઈ શરણે આવે છે, ભેટ લેવાની એમને સેવા મળે છે. હવે આ ગંગાધરભાઈ જ્યારે આમરણમાં નરસિંહ નારાયણ માંડવો કરે છે ત્યારે ત્યાં આગળ મોહનદાસ કાણાને મળે છે અને મોહનદાસ કાણા એમને ત્યાં શરણે આવે છે. ગંગાધરભાઈના હસ્તે મોહનદાસ કાણા શરણે આવે છે. એ આપણને મોહનદાસ કાણાના વાર્તા પ્રસંગમાં પણ જોવા મળે. હવે જ્યારે મોહનદાસ કાણા ગંગાધરભાઈના દ્વારા શરણે આવે છે, પછીનો પ્રસંગ આ છિકારીનો જે માંડવો છે, પૂનમનો ચતુરાદશીનો કર્યો, એ છે વર્ષ સોળસો ને નેવ્યાસી. ત્યારે ગોપાલાલજી ગોપેન્દ્રલાલજી દ્વારકા બિરાજે છે અને ચતુરાદશીનો માંડવો કરીને મોહનદાસ અને સંઘના વૈષ્ણવો દ્વારકા ચાલ્યા છે અને ગુણકા પાતરનો ઉદ્ધાર કર્યો છે. એ પ્રસંગ સોળસો ને નેવ્યાસીમાં બન્યો છે. એ બધી ભેટ લઈને ઠાકોરજીના દર્શન કરવા બધું જૂથ દ્વારકા જાય છે અને ગુણકાને પણ સાથે લઈને જાય છે અને ગુણકાનો ઉદ્ધાર કર્યો. એ પ્રસંગ સોળસો ને નેવ્યાસીમાં થયો છે. હવે મોહનદાસ કાણા રાજનગરમાં પણ રવજીભાઈને મહામત્ત મહોત્સવ જ્યારે મંડપનું મંડાણ થયું સોળસો ને અઠ્ઠાણુંમાં, ત્યારે પણ બિરાજે છે. રાજનગરમાં રવજીભાઈએ ઉત્સવ કર્યો ત્યારે સર્વ વૈષ્ણવના સમાધાન રૂઢિ પેરે વ્યવસ્થા કરી હતી. સર્વ જૂથને હરજી સૂરજભાઈએ પ્રસાદની પંગત કરવા કહ્યું. સર્વ રાજનગરનો સમાજ વૈષ્ણવનું સમાધાન રૂઢિ પેરે પંગતે પ્રસાદ ધરીને કરવા લાગ્યું. આ પ્રસંગ છે બસો ને એક પાના નંબર પુષ્ટિ સંહિતા ભાગ બેમાં. કસિયાભાઈ રાજગરે પંગત ઉપર આવીને પ્રભુની જય બોલાવી. હજી સુધી મોહનદાસ કાણા નતા પધાર્યા. સર્વ જૂથ અતિ ઉમંગથી પ્રસાદ લઈ રહ્યું છે. તે સમયે મોહનદાસ કાણો આમરણનો રહીશ વિરક્ત વૈષ્ણવ શ્રીજીનો પરમ કૃપા પાત્ર આવે છે. સર્વ જૂથના દર્શન કરીને મનમાં મોદ પામી રહ્યા છે. મોરારદાસ, કસિયાભાઈ, ગોપાલદાસ વગેરેને અંતરથી ભુજ ભરીને ભેટી પડ્યા. અંગો અંગમાં રોમાંચ થઈ ગયો. એકબીજાના કુશળ સમાચાર પૂછ્યા અને શ્રીજી બિરાજી રહ્યા છે ત્યાં મોહનદાસ કાણાને સાથે લઈને ચાલ્યા.
રવજીભાઈ અને ચંદનભાઈ એટલે કે મંડપ કરતા ગરધણી શ્રીજીના ચરણની સેવા કરી રહ્યા છે. ત્યાં મોહનદાસ કાણા આવીને ઠાકોરજીના દંડવત કરે છે. શ્રીજી મોહનદાસ કાણાને જોઈને અતિ પ્રસન્ન થયા અને કહ્યું, રવજી, તેરો સબ મનોરથ સફલ હોઈ ચૂક્યો, જો મોહનદાસ વિરત આઈ ગયો હે. એ ઠાકોરજી મોહનદાસ કાણાની વડાઈ કરતા રવજીભાઈને કહે છે કે તારો મંડપ, તારો મનોરથ બધો હવે પૂર્ણ થયો. મોહનદાસ કાણા જો આવી ગયો છે એટલે તારો મનોરથ પૂરો થયો. યાકી બરાબરી મેં એક શત વૈષ્ણવ કે જૂથ કો સમાધાન ભયો એસો જાનનો. એટલે આ એક મોહનદાસ કાણાની બરાબરીમાં એક શત વૈષ્ણવોનું જૂથનું સમાધાન થયું. એટલે એ આ બાજુ સો અને આ બાજુ એક મોહનદાસ કાણા, એનું સમાધાન થયું જાણજે. આ વિરક્ત કી બરાબરી મેં કોણ આવી શકે? આવું ગોપાલાજી વડાઈ કરતા સમજાવી રહ્યા છે ચંદનભાઈને અને રવજીભાઈને. મહારાજ જમનેશ વખતે પણ મોહનદાસ કાણા છે. એ પ્રસંગ આપણે પુષ્ટિ સંહિતા ભાગ એકમાંથી લઈશું, પાના નંબર એકસો ને તોતેર. આપણે દામાદેવાનો પ્રસંગ જાણીએ છીએ. દામાદેવાનો જે પ્રસંગ છે ત્યારે લક્ષ્મીદાસ બિરાજે છે. દામાદેવાને ટીખળ સૂજે છે, પ્રસાદ લુકાવા લાગે છે, લક્ષ્મીદાસનું ધ્યાન નથી અને મહાપ્રસાદનું મહાત્મય વધ્યું છે. એ પ્રસંગમાં દામાદેવા લક્ષ્મીદાસના ચરણે પડી જાય છે. ત્યારે દામાદેવા લક્ષ્મીદાસને કહે છે કે તમે મારી પાસે ક્ષમા ન માગો, ક્ષમા માગવાનું કાંઈ કારણ નથી. દામાદેવાને લક્ષ્મીદાસ કહે છે કે તમે સામે મોહનદાસ કાણા ઊભા છે, એમના ચરણ ગ્રહણ કરી લો. ઠાકોરજી આજ એની કાણી ઘણું રાખી રહ્યા છે. વૈષ્ણવ સમાજ પણ મોહનદાસ કાણાની કાનીમાં સદા રહે છે, તો કૃપાનું દાન એ કરશે તો તમારી દેહદશા પલટાઈ જશે. અમારે મન એનું ઘણું કારણ રહે છે. ત્યારે દામાદેવા મોહનદાસ કાણાના શરણમાં પડી જાય છે અને ત્યારે મહારાજ પણ બિરાજે છે. મહારાજ પણ પછી દામાદેવાને કહે છે, લક્ષ્મીદાસનું પારખું થયું કે મહાપ્રસાદનું પારખું થયું? ત્યારે મહારાજ જમનેશને દંડવત કરે છે અને મોહનદાસ કાણા મહારાજને કહે છે કે આમના ઉપર કૃપા કરો. ત્યારે પણ મોહનદાસ કાણા બિરાજે છે. આજથી અને આ પ્રસંગથી આપણે જાણ્યું કે મોહનદાસ કાણાને ત્રણેય સ્વરૂપનો સેવાનો લાભ મળ્યો છે. હવે ગંગાધરભાઈનો પણ આપણે પ્રસંગ લઈ લઈએ. જ્યારે મોહનદાસ કાણાને ચાલવાનો પ્રસંગ થયો ત્યારે ગંગાધરભાઈને જ સામા મળ્યા છે સદેહે. એ આ જ ગંગાધરભાઈ જેમણે શરણે લીધા એ જ ગંગાધરભાઈ એમના કારણિક ભગવતી છે. એ પ્રસંગ આપણે જરા અનુસંધાન લઈ લઈએ કે મોહનદાસ કાણાને પોતાને ચાલવાનો સમય નજીક આવતા તેમણે પોતાને ત્યાં વૈષ્ણવ મંડળીને બોલાવી પોતાને ચાલવાની ઈચ્છા પ્રગટ કરી.
દરેક વૈષ્ણવ સાથે તેલ તિલક કર્યા. મોહનદાસ કાણાને પ્રસાદ મોહનદાસ કાણાએ સર્વ વૈષ્ણવને પ્રસાદ લેવડાવ્યા અને પછી પોતાની ભૌતિક દેહ છોડીને ભગવત ચરણારવિંદને પામ્યા. મોહનદાસ કાણ મોહનદાસ કાણા ચાલ્યા. ગોલોકધામનું પ્રયાણ આ રીતે કર્યું તેનો ખ્યાલ સર્વને ક્યાંથી હોય? ગંગાધરભાઈ ભેટિયા ચચાપુર ગામથી જામનગર જવા નીકળ્યા હતા. ભેટિયાજી છે ને એ પણ વિરક્ત છે, એટલે ગામે ગામે જતા હતા. તો રસ્તામાં ગંગાધરભાઈ જામનગર જવા નીકળ્યા હતા, ત્યાં રસ્તામાં મોહનદાસ કાણા ગંગાધરભાઈને અલૌકિક તેજસ્વી સ્વરૂપે દર્શન આપ્યા. ગંગાધરભાઈ આ વાતથી સાવ અજાણ છે કે મોહનદાસ કાણા તો અહીંયા ચાલ્યા છે. તેઓ બંને મળ્યા, ભગવત ચર્ચા કરે છે, પાછા Jay Gopal કરીને છૂટા પડે છે. ત્યાં મોહનદાસ કાણાને થોડીવાર પછી રસ્તે જતા ગંગાધરભાઈએ જોયા નહીં, જેથી પોતાના મનમાં થયું કે મોહનદાસ કાણા તો ચાલ્યા લાગે છે. તેઓએ આમરણ આવીને પૂછ્યું તો વાત ચોક્કસપણે જાણવામાં આવ્યું કે મોહનદાસ તો ચાલ્યા છે. એટલે આપણે એ આ બંને વાતથી આપણને એ જાણવા મળે કે મોહનદાસ કાણા જ્યારે ચાલ્યા ત્યારે ગંગાધરભાઈ ભેટિયા પણ બિરાજે છે. એટલે આ એ ગંગાધરભાઈ ભેટિયા જે હરજી સુરજની સાથે ગોપાલલાલના હાથે શરણદાન પામ્યા છે. તો આ બંને ભગવદી ત્રણેય સ્વરૂપની સેવાનો લાભ લેવાવાળા છે. એવા બંને ભગવદીને દંડવત પ્રણામ આપું છું. મોહનદાસ કાણાનો ચાલવાનો પ્રસંગ આપણે મોહનદાસ કાણાના નિજજન તથા મોહનદાસ કાણાના પ્રસંગોના પુસ્તકમાંથી છેલ્લા પાનેથી લીધો છે. આટલું જ બોલીને માનાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. થોડા સમય પહેલાં જ આપણે વાત લીધી હતી કે ગોવિંદ સ્વામી ફરીવાર મોરારદાસ તરીકે પ્રાગટ્ય લીધું આપણા ન્યારી સૃષ્ટિમાં ગોપાલલાલના સેવક તરીકે. તો ત્યાંથી જ આપણે ફરીવાર શરૂઆત કરીએ કે જ્યારે ગોવિંદ સ્વામી સ્વરૂપે ભૂતલ પર હતા ત્યારે ગોપાલલાલજી નાના છે. એ સમયે ગોવિંદ સ્વામી ભૂતલમાં છે જ, તો એ સોળસો પિસ્તાલીસ છેતાલીસની આસપાસનો સમય છે, ત્યારે તો મોરારદાસ ભૂતલમાં છે જ નહીં. મોરારદાસ ગોવિંદ સ્વામી જ્યારે ભૂતલમાંથી લીલામાં પહોંચ્યા પછી ફરીવાર મોરારદાસ તરીકે પધારે છે. એટલે મોરારદાસ તો ખૂબ નાના છે. જ્યારે ગોપાલલાલના શરણમાં આવે છે ને ત્યારે મોરારદાસ બહુ નાના છે. હવે એ પ્રસંગ લઈએ કે સોળસો ને પાસઠના વર્ષમાં ગોપાલલાલજી જ્યારે સેંદરડા પધારે છે ત્યારે ગોપાલલાલજી જીવનદાસ, લક્ષ્મીદાસ, ગોહેલ કુંભોજી અને મોરારદાસને શરણે લે છે. એ પ્રસંગ આપણે અત્યારે અનુસંધાન માટે લઈએ છીએ. પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર બસો ને પંચોતેર. જ્યારે ગોપાલલાલજી વડના કાષ્ટના ટુકડામાંથી પલકભરમાં ઘેઘૂર વટા વટ વૃક્ષ કરી નાખે છે, પ્રગટ થઈ જાય છે. એ વખતે સેંદરડામાં જીવનદાસ, લક્ષ્મીદાસ અને ગોહેલ કુંભાજી શરણે આવે છે અને ત્યારે જીવરાજભાઈના ઘરે, જીવનદાસ એટલે કે જીવરાજભાઈ સેંદરડાવાળા, એમના ઘરે બિરાજે છે ઠાકોરજી. અને ત્યારે ગોહેલ કુંભાજી શરણે આવે છે, ગોહેલ કુંભાજીના ઠકરાણા શરણે આવે છે, સેંદરડાવાળા જીવનદાસના ઘરના સર્વે વૈષ્ણવ શરણે આવે છે, મોરારદાસ પણ ત્યારે જ શરણે આવે છે. એનો ઉલ્લેખ બસો ને સત્યોતેર પાના નંબર પર આપણને મળી આવશે, પુષ્ટિ સંહિતા ભાગ પહેલો. હવે આપણે એનો પ્રસંગ, હજી એક પ્રસંગ લઈશું, પુષ્ટિ સંહિતા ભાગ બીજો પાના નંબર છપ્પન ઉપર, કે વંથલીમાં પ્રભુ શ્રી ગોપાલાલજીએ પૂરવની ગિરિરાજ ધરણ લીલાના પ્રગટ દર્શન કરાવ્યા. આ વર્ષ છે સોળસો ને નેવ્યાશીનું, સોળસો ને નેવ્યાશી. ત્યારે વંથલીમાં બંને સ્વરૂપ બિરાજે છે, ગોપેન્દ્રલાલજી અને ગોપાલલાલજી. ત્યારે જીવનદાસ પણ બિરાજમાન છે, એટલે કે જીવરાજભાઈ. જીવનદાસ લાલબાવાની આજ્ઞા થતાં ખ્યાલનું પદ ગવરાવે છે. આ સમયે રાગ રંગ તાલના સ્વરને જાણનાર પ્રસિદ્ધ મૃદંગવાજ રામદાસ પણ ત્યાં મૃદંગ બજાવવા બેઠા છે અને તાલમેળનો ભારે રંગ જામ્યો છે અને પદ ગવરાવવાનું શરૂ કર્યું છે. ખ્યાલનું ઓગણસાઠમું પદ છે, અદમો ધારણ એહી બને. આ પદ રામદાસજી બોલાવે છે. સેંદરડિયા મોરારદાસ ઠાકોરજીની સમીપે અવનવા હાવભાવ દેખાડીને ખૂબ નાચે છે, તે અનહદ નાચે છે. લાલ બાવા એટલે કે ગોપેન્દ્રલાલજી તેના પર ખૂબ રીઝી રહ્યા અને મોરારદાસ સેંદરડિયાને પોતાનો ચરવિત ઓગાર, તાંબુલનો ઓગાર આપતા કહ્યું. એટલે કે આ જ્યારે ગિરિરાજ ધરણ લીલાના દર્શન વખતે ત્યાં જૂથ બિરાજમાન છે ત્યારે રામદાસજી આ પદ બોલે છે, ખ્યાલનું ઓગણસાઠમું પદ. આ બાજુ રામદાસજી પદ બોલે છે અને આ બાજુ સેંદરડિયા મોરારદાસ ખૂબ નાચે છે. હવે સેંદરડિયા મોરારદાસ પર ગોપેન્દ્રલાલજી બહુ પ્રસન્ન થાય છે અને ચરવિત ઓગાર આપે છે અને ગોપેન્દ્રલાલજી વાયક આપે છે, મોરાર તું આજ સે હમારો ભયો હે, તાસુ એટલે કે એટલા માટે તેરી કાની સબ હમ આગે રખેંગે, એટલે કે આગળ પણ તારી કાની રાખશું, એવું દ્રઢ વાયક મોરાર સેંદરડિયાને ગોપેન્દ્રલાલજી આપે છે. આ કારણે ગોપાલલાલજી ગોપેન્દ્રલાલજી ઉપર ખૂબ પ્રસન્ન થાય છે. આથી લાલબાવા ઉપર અતિ પ્રસન્ન થયા અને બોલે છે ગોપેન્દ્ર ગોપાલલાલજી, લાલા તેને તો તેરી સેવક સૃષ્ટિ કો સુકાની પદ દે દિયો, ભલો બોલ દિયો, એસો હી આગે હોઈ ગો. મોરારદાસ શ્રીજીના ચરણમાં પડી ગયા, નાથ દીન દાસ જાણીને રાખજો રાખશો. હવે આ જે પિતા પુત્રનું અને મોરારદાસ સેંદરડિયા વચ્ચે ત્રણ જણ વચ્ચે વાત થઈ ગઈ કે આગળની સેવક સૃષ્ટિનું સુકાની પદ તો તે આપી દીધું કે મોરારદાસ આગળ પણ અમે તમારી કાની રાખશું, એવું ગોપેન્દ્રલાલજીએ કરી દીધું છે. રાખે છે ને, આગળ તો કાની રાખે છે. હવે આવશે આપણે કે જ્યારે મોરારદાસજીને બોલાવે છે અને મોરારદાસજીને વાત કરે છે ને સૃષ્ટિના સુકાની પદ માટે, એ પણ હવે આપણે આગળ લઈએ છીએ. પણ એ અહીંયા ચરવી તોગાર આપતા ગોપેન્દ્રલાલજી વાયક પણ આપી દે છે. હવે સત્તરસો ને સત્યાવીસમું ગોપેન્દ્રલાલજીનો પાંચમો પરદેશ, ત્યારે મોરારદાસને ત્યાં આગળ ગોપેન્દ્રલાલજી પધારે છે. એ પરદેશની પેલી કડી છે, સંવત સત્તર સત્યાવીસ કો પરદેશ સોરઠ પ્રમાણ, અમદાવાદ આયે વૈષ્ણવ વૈશાખ સુદ મેં ડુંગરપુર તે પ્રાણ, વૈશાખ વદી દ્વિતીય કે દિન આયે સેંદરડે જુ દયાલ, મોરારીદાસ આનંદ અતિ બાઢ્યો પાઓ ધારે ગોપેન્દ્રલાલ. એટલે કે સત્તરસો સત્યાવીસ સુધી પણ મોરારદાસજી બિરાજમાન છે. એનો આપણે એક ફકરો લઈ લઈએ. સર્વ જૂથ અમરેલીએ આવ્યું, ત્યાં ગોપાલાલજીનો સેવક મોઢ બ્રાહ્મણ ભાઈ ભીમજી તેમના ઘરે તેના આગ્રહથી પધાર્યા. પછી લીમડે આવી રહ્યા અને ત્યાંથી સર્વ જૂથ એકસાથે પ્રયાણ કરીને ચાલ્યા અને પછી સેંદરડા પહોંચ્યા છે. દિન ઘડી ચાર પાછળ દર્શન થયું, એટલે કે સાંજે છ વાગ્યે પહોંચ્યા અને ઘણી જ પ્રસન્નતામાં દર્શન કીધા, ભેટ ઘણી કીધી અને છ દિવસ સુધી સેંદરડા મોરારદાસના ઘરે ગોપેન્દ્રલાલજી અને વૈષ્ણવ જૂથ બિરાજે છે. અને પછી મોરારદાસજી અતિ પ્રસન્નતા આનંદિત થઈ રહ્યા હતા અને પછી ઠાકોરજી ત્યાંથી અમરેલી વિજય થયા છે. આ સત્તરસો ને સત્યાવીસ ગોપેન્દ્રલાલજીની સેવાનું સુખ પણ મોરારદાસે ઘણું લીધું. હવે જ્યારે સુકાની પદ જમનેશ મહાપ્રભુજીને આપવાનું છે એ પ્રસંગ પણ આપણે લઈએ. આ અત્યારે હવે જે આ સુકાની ગાદીપતિવાળો પ્રસંગ લઈશ જમનેશ સ્વરૂપામૃતમાં પાના નંબર બાવીસ ઉપર. સાલ છે સત્તરસો ને એકતાલીસ, ચૈત્ર સુધી યમુના છઠને દિવસે કૃષ્ણદાસ ઉપલેટાવાળા ડુંગરપુરમાં આવે છે. જસવંત રાવળ વૈષ્ણવને પધરાવે છે. ત્યારે સત્યભામા બેટીજી અને જમુના બેટીજી જમનેશ મહારાજ ત્યાં બિરાજમાન છે. ત્યારે સત્યભામા બેટીજીના મનમાં સમાધાન નથી થતું કે ગાદીપતિ તો મારે થવું જોઈએ, એ બાબતે સમાધાન નથી થતું. તો કૃષ્ણદાસ ભટ્ટજીને પૂછે છે, ભટ્ટજી તમે સાચી વાત કહો તે અમને કહો, અમારા મનમાં સોરઠ દેશ જવાની ઈચ્છા છે, એટલે કે પરદેશ કરવું છે, તો આપનો શું અભિપ્રાય છે? ત્યારે કૃષ્ણદાસ ભટ્ટજી બોલે છે કે સત્યભામા બેટીજી કૃષ્ણદાસજીને પૂછ્યું ત્યારે કૃષ્ણદાસજી ખુલાસો કરતા કહે છે કે ગોપેન્દ્રલાલજીની આજ્ઞા તો એમ છે કે સૃષ્ટિપતિ તો યમુના બેટીજી થશે.
ત્યારે મોરારદાસ સેંદરડાવાળા પણ ત્યાં પધારે છે અને મોરારદાસ પણ એ જ ખુલાસો આપે છે. આનું અનુસંધાન અહીંયા એકમાં નથી, પુષ્ટિ સંહિતામાં પણ આપણને મળી આવે. આપણને એવું થાય કે સૃષ્ટિમાં જ્યારે ગાદીપતિ થયા ત્યારે મોરારદાસ સેંદરડાવાળા બિરાજમાન હતા? હા, હતા. આપણને આ જમને સ્વરૂપામૃતમાંથી એક જ પ્રમાણ નથી મળતું, બીજું પણ મળે છે. એના માટે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર બસો ને પંચોતેર, વિષય છે Jay shri gopal સંપ્રદાયની રૂપરેખા. એના માટે કશળદાસ અને જીવનદાસ, પાંચા બાબા, આ બધા ભગવદીઓ વાતચીત કરી રહ્યા છે. એમાં પણ આવી ગયું કે જમનેશ ગાદીપતિ થયા ત્યારે સેંદરડિયા મોરારદાસે પણ જમનેશને એ જ વિનંતી કરીને શીખ દીધી છે કે શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર કહ્યું કે આપ દશમી તિથિનો દિગ્વિજય પરદેશ કરીને પધારીને કરો, પણ આગળ બે તિથિ ખષ્ટી અને ચતુરાદશીને વધુ પ્રમાણમાં સાચવીને કરજો, જેથી પ્રાચીન પ્રણાલિકા આ સૃષ્ટિમાં જે પરંપરાની છે તે લુપ્ત ન થાય. આવું સેંદરડિયા મોરારદાસે મહારાજ જમનેશને વિનંતી કરીને ગોપેન્દ્રલાલજીની આજ્ઞા જણાવી છે. એ આમ અહીંયા આપણને બસો પંચોતેર પાના નંબર પર પાંચા બાબા જ વાત કરી રહ્યા છે પુષ્ટિ સંહિતામાં. એટલે બંને જગ્યાએ આપણને પ્રમાણ મળે છે કે ગોપેન્દ્ર લાલ ગો પછી જમનેશ મહારાજ સુધી સેંદરડિયાવાળા મોરારદાસ બિરાજે છે. તો અત્યારે આટલું જ બોલીને આપણે મોરારદાસ સેંદરડિયાવાળાને દંડવત પ્રણામ કરીએ. ત્રણેય સ્વરૂપનો સેવાનું સુખ મેળવવાવાળા સેંદરડિયાવાળા મોરારદાસને દંડવત પ્રણામ પૂછ. અત્યારે.